ખરેખર બાળક બાળપણ છે કનૈયા જેવું જ હોવું જોઈએ. તોફાન આપણી પરિસ્થિતિ શું છે? આપણું છોકરું આપણું તોફાન એ ન કરવું જોઈએ, આપણે કેમ હુઈ જવું જોઈએ. બાપુ સમાજનું એવું થઈ ગયો. સંતોય તે ઈ કે એમ કરે એવા તો જ ગુરુ હારા. એ જાય તેને રૂમ મળી જવો જોવે, એને ગમે એવી રસોઈ મળી જવા જોઈએ. જો એનું ધ્યાન ન શું કે ત્યાં જાત હવે કાંઈ બાપુમાં થયા નહીં, કોઈ આપણે રૂમનું ન કે. એટલે તું બાપુ છો કે ઈ બાપુ છે એ નક્કી કરીને એમ. નહીં નહીં, બાળક તોફાન આખરે જગાડવું જ જોવે આપણને. હા, મજા આવે એમ. કૃષ્ણ આપણે છે ને બાળપણ કૃષ્ણ જેવું, યુવાની રામ જેવી હોવી જોઈએ, મર્યાદા પુરુષોત્તમ, ગઢપણ શિવ જેવું હોવું જોઈએ. બાળપણ કૃષ્ણ જેવું હો, પણ 11 વર્ષ સુધી. આપણે સાહેબ કહે એમ કે પછી તમે વારા ઘડીએ પછી તમે કરો ન મેળાવે. મને બે ત્રણ જણાએ કીધું સાહેબ આવ્યા ત્યારે મને કે સાહેબ આવે મને ગમે સાહેબ. બાળપણ કૃષ્ણ જેવું, યુવાની રામ જેવી અને ગઢપણ શિવ જેવું, બસ ભજન કરાય. હવે પરિસ્થિતિ દાદા એવી થઈ કે મારા જેમ ગઢપણ પકડે ને એમ કાનુડા જેવા થતા, ધોળાવાળ છે પાસા કાળા કરે. સોરે બેઠા બેઠા કહેતા કોના ઘરના નીકળ્યા? તારા ઘરના. આમ ભોળાનાથમાં નજર રાખીને ભાઈ. પણ આ તો કૃષ્ણ કૃષ્ણ છે સાહેબ, કોઈ ઘર બાકી ન હોય. અમારા લોક કવિ લખે છે કે કોઈ પણ ગોપી માં જશોદાને ત્યાં ઠપકો લઈને જાય અને ઓલી નંદરાણી વ્રજ 84 ની ધણિયાણી છે સાહેબ, નંદને કરેલી છે કે માં તમારો લાલો આવીને કાલે મારા માખણ ખાઈ જાય. અરે કે મારે 9 લાખ ગાયું છે, તારા દોથા જેટલા માખણમાં મારો દીકરો મોટું મારે. શું કામ? એને 14 બ્રહ્માંડના દર્શન મુખમાં કરી લીધેલા છે કે આના ભેગા હવે આની લીલાનો હથવારો કરાવાય, બાકી બધું ભૂલી જવાય. એટલે કોઈનો ઠપકો માં ન સાંભળે. જે બાઈ આવે ઘર ભેગી થાય, મારો દીકરો તારું દૂધ ખાવા આવે, મારો દીકરો તારું માખણ ખાવા આવે. એટલે પછી તો ગામે થયું કે હવે માએ કાંઈ સાંભળ, હું પછી ખોટું હવ હવ ના ઘરનું હવ ધ્યાન રાખો, ત્યાં કોઈ નથી સાંભળતો તારો ડો. આવી વાતો થઈ. હાવ દેહાડમાં કહું. પછી શું કર્યું? ઘર દીઠ ફરજિયાત એક વ્યક્તિને હાજર જ રહેવાનું. ઘર રેઢું મૂકી તો કૃષ્ણ માટલા ફોડે ને માખણ ચોરે ને. ખોટકાઈ ગયેલા ઘરે એક એક કપાસિયું વાળા ઊભા હા વાળા હોય. દાદા હા જો એટલો લેવો.
અમુકને પછી ખોટા રિપેર કરવાય નહીં હો સાહેબ. હા, ઘરની ટેકે હવે કૃષ્ણ ભગવાનનું મંડળ મૂંઝાણું, કારું કરવું શું હવે? તા કે કામ કરીએ, પાણી હેરડે આપણે હવે યમુનાને કાંઠે આપણે આપણો પડાવ નાખીએ. એક એક ઝાડ ઉપર એક એક ગોવાળીઓ બેસી જાય અને જે બાય પાણી ભરવા જાય એટલે ગિલોલીથી ફટાક દઈને એમ કહેવાય માટલી ફોડી નાખે. ગિલોલીનું સંશોધન ત્યારે થયું. રામ અવતારમાં ગિલોલીઓ નાખ્યું, નકર એક એક વાંદરામાં ગિલોલી હોત તો લંકાની સોયત્રા કાઢ નાખે. આ કાંઠે આટી જાય. શું કૃષ્ણએ સંશોધન કર્યા છે બધા, નારાયણ છે. એમાં દાદા બને છે એવું, આ મારી લોક સાહિત્યની વાત. એક બાઈ પાણી ભર્યા વગરની સાહેબ યમુનાને કાંઠેલી પાણી ખાલી બેડી હાલી આવે છે અને એમાં બે પાંચ બાઈનું ટોળું હામું મળ્યું અને એને પૂછે છે કે બાઈ ક્યાં ગઈ છે? પાણી ભરવા. કે પાણી ભરવા ગઈ તો બેડું તો ખાલી છે, તારું બેડું ખાલી કેમ છે? અને સામે જવાબ આપે કે કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે કાન કાકરી રે. હું ગાવ એમ વગાડ, સુર ફેર્યો હોય તો કે હે કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે કાન કાકરી રે. કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે કાન કાકરી રે. નો વગાડીએ ગીતા, તારે તો બળ કરવું પડશે બેટા, કારણ કે મેં પહેલી વાર તારે ગાયું ને, તો હું મારા સુર બહુ ઊંચા, કોઈ જાણી ન કે ના, એ એની રીતે સાચો છે. એ કેમ જાવું પનઘટ પાણી ભરવા સાહેલી, પાણી ભરતા મારે કાન કાકરી રે, કાન કાકરી રે, એ કાન કાક. એ બેન ત્યાં પાણી ભરવા કેમ જાવું? ત્યાં નટખટ ઊભો છે, પાણી ભરીને નીકળી જો. આ સમજણ ઈ ત્યાં ઊભો છે, નકામું આપણું માટલું તૂટે, આપણું બેડું નંદવાય, એની કરતા આગળ ગાયું લઈને વયો જાય ને પછી પાણી ભરી આવશું. આ સમજણ. જેની હારે આપણે ચૂંટણીમાં વાંધો પડ્યો હોય, એ પાનના ગલે ઊભો હોય તો આપણે ઘડીક ન જવું જોઈએ કે આગળ પાન બીડી કે જે કઈ કામ હશે એ લઈને વયો જાય, પછી આપણે જાવ. પણ આપણા મીટર નોખા થઈ, ઓલો ઊભો ભલે ઊભો તો આપણો થોડો બાપ ફાટી પડી તો જાઓ ટકા રંગો, જાઓ જાઓ.
શું ગઈ ને ટણી હવે લાવો, શું હોય સારું વયું ગયું, ટણી રહી જાય. પણ આ ગોપીએ કીધું કે હમણાં એ વયો જાય ને ગાયું લઈને, અને ગાયું લઈને વયો જાય પછી પાણી ભરી આવશું. હા, ઓલી બાયું બીજું જો સમાજ પછી શું કે ખબર, એમ કે ફાટી પડાય. આપણા ઘરે મહિના માખણ નહોતા રહેવા, માટલા નહોતા રહેવા દેતો, અને હવે પાણી નથી ભરવા દેતો, અને એક એક બાયું જાવ છો એટલે માં જશોદા આપણું સાંભળતા નથી ને. હવે આખા ગામની બાયું ભેગ્યું થાવ અને એક સાથે માને રાવ કરો, એક સાથે માને ફરિયાદ કરો, જોઈ છે માં કેમ નથી સાંભળતા. અને હણું કરજો એમ કહેવાય કે આખા ગામની બાયું ભેગ્યું થયું અને ગોકુળની બજાર હાકડી મળી થવા. અને બરોબર એમ કહેવાય કે નંદને નેહડે માં જશોદાને નેહડે એમ કહેવાય કે આખા ગામની બાયું ભેગ્યું થઈ અને જ્યાં જવાની તૈયારી કરે છે એમાં રસ્તામાં બીજી 5 બાયું હામી મળી અને એ પૂછે છે કે એ બાયું બધું ભેગ્યું થઈને ક્યાં જાવ છો? અમારા રાવત બાપુ લખે છે, એ જી મારે જાવું છે એ જશોદા માની પાહે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રેગજી. એ જી મારે જાવું છે એ જશોદા માની પાહે રાવે રે કવરાવે કાનો કુંજ મારે રેગજી. અરે કવરાવે કાનો કુંજમાં. એ ભાઈઓ, અમે બધું ભેગ્યું થઈને માં જશોદાને નેહડે ઠપકો દેવા જાય. ઓલી કે અમે કેદીઓ ન્યુ કહેતી છું, હાલો હાલો અમે આવીએ. અરે બાપુ, અદ્ભુત ઘટના. કવિ રાવત ભગતનું દર્શન. આખું ફળિયું ભરાણું છે ગોપીઓનું. માં જશોદા કંઈક ઓરડામાં કામ કરે છે અને એમાં એક વ્રજની નારી, એક વ્રજની ગોપી એમ કહેવાય કે હિંમત કરીને હાથ કર્યો, જશોદા માં, એ જશોદા માં બહાર આવો. અને માં જશોદા તમામ કામ પડતા મૂકી ઓહરીની કોરે આવી, થાંભલીને ટેકો દીને, એ બાયું શું બધું ભેગ્યું થઈને આવ્યું છે? વાણીમાં વિવેકથી એક બાઈ બોલે છે, મોટું ઘર છો, અમારે કહેવાય નહીં માં, પણ અમે એક એક બાઈ આવતી ને તું સાચું નહોતી માં મારતી ને, આ જોઈ લે હવે આખા ગામની બાઈઓ ફરિયાદ દઈને આવી છે તાર લાલાની. જશોદાની આંખમાં આહુડ આવે છે. બાયું, એક મારે આંગણે આવો એક અરવાણો દીકરો આવ્યો છે, નટખટ આવ્યો છે, એ તમને નથી ગમતો, કહેતી હતું ને કાઢી મૂકું છું. શું મારા દીકરા તોફાન કર્યા? માં શું તોફાન કર્યા તારે સાંભળવા છે? સાંભળ. ઈ મધરાતે આવીને મોહન એ મોરલી વગાડે રે, એજી મારા સુતેલા સોરુડાને રે ઈ જગાડે રે, હે કવરાવે કાનો કુંજ મારે માં માંડ માંડ કરીને મારા છોકરા સુવરાવ્યા હોય, વાહળી રાતે આ કોઈ રાતે વગાડે, વાહળી વગાડે? માં જશોદા કે મારો દીકરો વાહળી વગાડે એ તમને નડે છે. અને સવારામ બાપા તો એમ લખે છે, એ બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. સવારામ બાપા પીપળી, આ માણસો દેખી મારી કરે છે રે મશ્કરી, માણસો દેખી મારી કરે છે રે મશ્કરી. હાલો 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 હાલો, ઈ તો ચોટિયા ભરે સાનો સાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો, ઓ બહુ કનડે છે કાનો રે માતાજી તારો, બહુ કનડે છે કાનો. આયા વ્રજની ગોપીઓ કહે છે કે માં મધરાતે આવીને મુરલી વગાડ. હવે સાંભળજો સાહેબ, ગીત તો બહુ મોટું છે, મારે એક જ કડીમાં વાત પૂરી કરવી છે. બસ એક વાહળી વગાડે એમાં બેનો હું તમને પગે લાગુ છું, મારા દીકરાની ફરિયાદ ન કરો તમે. તો હું તમને એટલું કહું, જો હવે હું આજથી તમને છૂટી આપું ને, માં જશોદા બોલે છે, હવે આજથી હું તમને છૂટી આપું, મારો દીકરો તમને મળે ને એને તમ તારે પકડીને મારજો, બસ સાબિત કરી દો, એને પકડો, એને મારો. હવે સાંભળજો, એમાં અમારથી પકડાઈ. આ એને ગોતવા જાવ તો જડે નહીં ગોત્યો, ઈ છે ગહન ગોવિંદો રે. એની વાહે ડોટું દઉં તો હાથમાં ન આવે, પણ હરિભક્તોને હાથ વગો છે, ઈ છે પ્રેમ પર ખંદો રે. માં એને અમે પકડીએ. અરે કે પણ ડારો દેતી હોવ તો હું ક્યાં ના પાડું, એને તમે ડારો દેજો. હવે સાંભળજો, જવાબ જોજો હવે ગોપીઓનો, કે માં એને અમે ડારો દઈએ એમ. તારા દીકરાને તને ખબર નથી, ઘરે હોજો રે. ડારો દેવાની વાત તો માં ન્યા જાય, પણ માખણની ગોળી તોડીને બેઠો હોય અને એમાંય જો અમારથી ભૂલથી અવાઈ ગયું હોય, સાહેબ ખાલી ચિત્ર જોઈ તો થાય કે માખણની ગોળી તોડીને બેઠો, હાથમાં માખણનો લોંદો હોય અને એમાં ગોપી આવી ગઈ તો કૃષ્ણ આમ આંગળી કરીને બેઠો હોય. માં એ હું કે અમને ખબર છે કે ના, આગળ જો હાલીને તો ચકલી બનાવી દે. તારો દીકરો મોટો ગારુડી છે. એકવાર રાધાને બેભાન કર્યા ને માં ત્યારની અમે એનાથી બી બહુ. એ એમ કહેજો હવે મારી પાસે આવી તો હું તને આમ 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 ચકલી બનાવી દે. હા હા, કૃષ્ણ આવી દાદાગીરી કરે? આમાં સાંભળ કે મંત્ર જાણું છું મારા, એ ભાઈ હું મારી નાખવાના મંત્ર જાણું છું. એ તો મંત્ર એ જ જાણે છે ને સાહેબ. એનું ભજન કરો તોય મારી નાખે સાહેબ. ઈ મંત્ર જાણું છું મારા, એ એવી બીક તો બતાવે રે, અન મારા ભોળુડા ભરુડા ને ઈ ભરમાવે રે, કવરાવે કાનો કુંજ મારે. વાર આવત બાપુ શબ્દ વાપર્યો છો, મારા ભોળુડા ભારુડા ને ભરમાવે. આવી રીતે બીક બતાવે. જો બોલ્યું હું મારી નાખવાના મંત્ર તો ઘરના હું કે ભલે ખાતો રહેવા ગયો, ભલે ખાતો, ભલે ખાતો. છેલ્લી વાત સાહેબ, માં કે એમ આવી રીતે તમને બીક બતાવે છે? હા, હજી એટલી વાત કરે છે. માં એક ગોપી એમ કહે છે કે માં તમે ક્યારના કહો છો ને કે સાબિત કરી દે, સાબિત કરી દે. હું અત્યારે મારા ઘરની થાંભલીએ બાંધીને હાલ્યો, ટૂંકી વાતનો હાંધો મારી દઉં છું સાહેબ. મારા ઘરની થાંભલીએ બાંધીને હાલી આવું છું. હાલો તમને કહો છો ને, હાલો બતાવું. અને માં જશોદાની ભ્રુકુટીનો મરોડ બદલાણો. એકવાર ખાંડણીએ બાંધ્યો છો, આજ લાકડીએ લાકડીએ મારવો છે. આખા ગામના ઠપકા લાવે છે. ઊભી રે હું આવું. એ ઊભી રે હું આવું કહીને માં જશોદા સાહેબ ઓરડામાં ગયા. ઓરડાના ખૂણામાં સાહેબ લાકડી પડી હતી. એ લાકડી લઈને જશોદા જ્યાં ઉંબરમાં આવ્યા.
તા તો એ જ ઓરડામાંથી પણ જોન મોઢે મોઢે બોલું માં, અનતા તો મન હાથે નાનપણ હાંભરે. એ જન મોટા ધણી મજા આર રે મન કડવી લાગે કાગડા. સાહેબ, માં જ્યાં ઉંબરે પોગ્યા એ જ ઓરડામાં લેવા જાય. માં, એ માં, કોણ? જશોદા જ્યાં પાછું વાળું ફરીને જોવે છે તો જે ખૂણામાંથી લાકડી લીધી હતી એ જ ખૂણામાં અખિલ બ્રહ્માંડનો માલિક ગોપાલ. આ ભ્રમ ઊભા કરે એ જ ભ્રમ છો. ઘડીક ભ્રમ થઈ જાય કે અહીંયા ક્યાંથી આવી ગયો છે ગોપાલ? હા માં. માં જશોદાના હાથમાં લાકડી પડી ગઈ છે. ધીરે ધીરે ડગલા ભરતી જઈને કૃષ્ણને પાલવમાં લીધો. ગોપાલ, ગોપી તો કહે ને હું બાંધીને આવ્યા તો કૃષ્ણ હું કે ખબર માં એ બધું ખોટા બોલ્યું છે, એને મને માર ખવડાવે ને એટલે કરે, હું તો જો ને તારી પાસે ઊભો છું. ગોવિંદ, તને એમ કે આભળ આયરાણી તને ઓળખતી નથી એમ? હું ગોપાલ તારે બાળ લીલામાં હથવારો કરાવું છું, બાકી તારા મોઢામાં જેથી મેં 14 બ્રહ્માંડના દર્શન કર્યા ને ત્યારથી ઓળખી ગઈ છે. એ જી તો બાપુ રે એ બધાયનો ઈ છે મારો બેટો રે, હે નંદરાણી તારા માંગણા રે જીન રે, તારા કેટલા જન્મની રે આ કમાણી, જીયો નંદ રાણી તારા માંગણા રે જી. ગોપાલ, હું તને ઓળખું છું, આ તો તારી બાળ લીલામાં હથવારો કરાવું છું. અને હા બોલ, હવે હું તારી ભેરે છું. એમ કરીને હાલ તો એક હાથમાં કૃષ્ણને લીધા અને એક હાથમાં પાસે લાકડી લીધી. ઓહરીની કોરે આવીને કીધું, કોણ કહેતી હતી ઘરમાં બાંધ્યું? આ તારો બાપ અહીંયા રહ્યો, ખોટે ખોટિયું ઠપકા લઈને આવો છો. એમ કરીને જશોદાએ લાકડી ફેરવી એ ભાઈ ફડાકા બોલાવ્યા, ગોપીઓનું ટોળું આગળ, વાહે માં ફડાકા બોલાવ્યા, કાનુડે બે હાથમાં પાણા લીધા, ટકા તોડી નાખો, કોઈ રાવલી ન આવવી જોવે. અને ઈ ચિત્ર અમારા ભાવનગર પિંગલસિંહ બાપુ જોવે છે અને ઈ લખે, એ જી મારો નટવર છે રે બાયુ નાનો રે મૈયારણ તારો નહીં માનું નહીં માનું રે. હાલો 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 મારો હાલો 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 એ મારો નટવર છે રે બાયુ નાનો રે મૈયારણ તારું નહીં માનું નહીં માનું રે. એ હાથ 7 દિવસથી ઈ તો શીખ્યો છે હાલતા, 7 દિવસથી ઈ તો શીખ્યો છે હાલતા. એ બાત હે કાન તારી મોરલીએ મોયને ગરવો ઘેલો કીધો. એ કાન તારી મોરલીએ મોયને ગરવો ઘેલો કીધો. એ હા 7 દિવસથી ઈ તો શીખ્યો છે હાલતા, 7 દિવસથી ઈ શીખ્યો છે હાલતા. એ હાલો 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 ઈ તો સાહેબ આવી બહેણું લીધેલી છે. હાલો હાલો ઈ તો કઈ ને તો તબલજી બહેણું મારતા. હાલો ઈ તો સોરિયું સુએ કરવાનો રે મૈયારણ તારું નહીં માનું નહીં માનું રે, નહીં માનું નહીં માનું. અને છેલ્લી વાત સાહેબ મને ગમે છે એ વાત કહીને વાત ઉપર મૂકું. ભાગવતમાં તો એ અદ્ભુત આ પ્રસંગ છો.
ઈ કૃષ્ણ 11 વર્ષ બાપુ, 51મા દિવસની રાત ધીરે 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 ભગવાન ભાસ્કર રણાદેને ઓરડે દૂધનો કટોરો પીવા જઈ રહ્યા છે. વ્રજની ગાયુંનું ધણ એમ કહેવાય ધીરે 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 ગોવર્ધન ભરતો એમ કહેવાય કાંટો ભરતો ભરતો પોતપોતાના ઘરે જે ગોવાળો પોતાની ગાયોને લઈને આવી રહ્યા છે. બાપુ, આ પ્રસંગ કેવલ ને કેવલ આપ જેવા બધા બેઠા છો ત્યારે અમારી વાણીને પવિત્ર કરવા માટે બોલીએ છીએ. આપની સામે શું અમારે બીજી વાત કરવાની? દીકરાનો દીકરો ખોળામાં બેઠો હોય ને 70 વર્ષનો દાદો ચોરે બેઠો બેઠો રમાડતો હોય દીકરાને, અને દીકરાનો દીકરો હજી એમ કહેવાય કે હજી દોઢક વર્ષનો હોય, હજી પૂરો લવો વાળતા ન આવડતો હોય, અને પોચું પોચું બોલે દાદા તીલી, દાદા તીલી. તેથી કળસરે સાહેબ એ 80 વર્ષનો 70 વર્ષનો દાદો હોય ને એ તોતડો થઈ જાય. છોકરાને કહેતો કે બેટા એ તીલી નથી, મતોલો તે. 80 વર્ષના ને મકોડો બોલતા આવડતું જ હોય, પણ ખોળામાં બેઠેલ છોકરાને ખોટું ન લાગે. એ બાળકના પ્રેમમાં 80 વર્ષનો દાદો તોતડો થઈ જતો હોય. એમ અમે તમારા ખોળામાં બેહીને ઘડીક તોતડી ભાષા બોલીએ છીએ. બાકી જ્યાંથી ભાગવતનો ધોધ વસૂટતો હોય ને એની સામે અમારે શું બોલવાનું હોય? સૂરજને શું અમારે દીવા દેખાડવાના હોય સાહેબ? પણ આ પ્રસંગ મને બહુ ગમે છે, મારા દિલથી કહું છું સાહેબ. 51 વર્ષ, 11 વર્ષ અને સોરી 11 વર્ષ અને 52મો દિવસ. ધીરે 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 ગાયું એમ કહેવાય કે વ્રજમાં ચરી અને વ્રજની ભૂમિમાલી ચરીને પોતપોતાના આંગણે આવી રહી છે. સંધ્યા ધીરે ધીરે ઢળતી જાય છે. સાહેબ, આ લોક ભાગવત છે. એવે ટાણે એક રથ હારો ગામમાં પ્રવેશ કરે છે. પણ વ્રજમાં એ રથ આવ્યો ને આજ બધાને એની રીતે હેરડા પડે છે. આજ આપણને ગમતું કેમ નથી? આજ આમ કેમ થાય છે? દિશાઓ કેમ આ ધૂંધળિયું દેખાય છે? હાલતા હાલતા એકબીજા માણસો બીજાને આથડી જાય છે. બાયુના ટોળે ટોળા ભેગા થાય છે. વ્રજની બારીઓના અમે કહેવાય ગોપીઓના ટોળા ભેગા થાય છે. વ્રજની બાયુના ભેગા ટોળા મળ્યા થવા કે બેન તને કઈ થાય? મને કે હેરડા પડે છે, આજ ખબર નહીં. જ્યારનો એક રથ આપણા ગામમાં પ્રવેશ કર્યો છે ત્યારનો હક નથી.
જશોદા કૃષ્ણની રાહ જોવે છે કે હજી ગાયો લઈને આવ્યો નથી, અટારિયલી જોવે છે, પણ હજી કૃષ્ણ આવે ના આવે એ પેલા વ્રજની બાયુના ટોળા જોયા. અને ભગવાન કૃષ્ણ પણ દાદા રોજ આવે, ગાયું બાંધી લે અને પછી માને કાંઈક આટપલી કરે, માને કાંઈક ખીજવે. આજ પહેલી વાર એવી ઘટના બને છે, કૃષ્ણ માને મળ્યા વગર પોતાના કક્ષમાં વયો જાય છે. આજ કૃષ્ણ ઊંધો સૂતો છે. જશોદાને શું થયું કે આજ નક્કી મોટા તોફાન કરીને આવ્યો છે, આજ મને મળ્યો નહીં, પણ ભલે હું તો આજ મારે એને ખાવા નથી દેવું. બાપુ થોડીક આ લોકભાષા, લોકવાણી. ઈશ્વર તો એને જ કહેવાય ને, જેવી રીતે સમરો એવો હામો દેખાય. ભાગવતની તો અદ્ભુત આખી લીલા જુદી છે. પણ માં જશોદા જેવું ટોળું ભાળે ને ત્યાં દોડીને જાય. એ બેન શું શું કેમ ભેગા? એટલે બાયું બધું માને ખબર છે કે કહેતી નહીં કોઈ, જશોદા ન કહેતા. તક તો વાતો શું થાય છે કે સાંભળો બેન, કે અક્રૂર આવ્યા હરીને તેડવા રે. બેન કોક અક્રૂર આવ્યા છે. એ બાયું વ્રજમાં વાતો એવી થાય છે રે, એ બાયું વ્રજમાં વાતો એવી થાય છે રે. કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે. હા, કૃષ્ણ બળભદ્ર મથુરા જાય છે રે, એ બાયુ વ્રજમાં વાતો એવી થાય છે રે, બાયુ વ્રજમાં. એ બેનો, અમે સાંભળ્યું છે અક્રૂર એને તેડવા આવ્યા. કાલે કૃષ્ણ અને બલરામ મથુરા જાય.